મોડાસા -શામળાજી હાઇવે પરથી લાખો રૂપિયાની ચાંદી ઝડપાઈ, તો દાવલી ટોલટેક્સ નજીક વાહન ચેકિંગ દરમિયાન જિલ્લા એસઓજી પોલીસને મળી મોટી સફળતા. રાજસ્થાનથી આવી રહેલી લક્ઝરી બસની તલાશી દરમિયાન ચાંદી ઝડપાઈ, તો બસમાં સવાર બે રાજસ્થાની વ્યક્તિઓ પાસેથી ઝડપાયો ચાંદીનો જથ્થો. તો પોલીસે 43,77,52,374ની કિંમતના 62 કિલો 161 ગ્રામ વજનના 128 ચાંદીના ચોરસાનો જથ્થો જપ્ત કર્યો. તો પોલીસે રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના બે ઈસમોની અટકાયત કરી. મોડાસા -શામળાજી હાઇવે પરથી લાખો રૂપિયાની ચાંદી ઝડપાઈ, તો દાવલી ટોલટેક્સ નજીક વાહન ચેકિંગ દરમિયાન જિલ્લા એસઓજી પોલીસને મળી મોટી સફળતા. રાજસ્થાનથી આવી રહેલી લક્ઝરી બસની તલાશી દરમિયાન ચાંદી ઝડપાઈ, તો બસમાં સવાર બે રાજસ્થાની વ્યક્તિઓ પાસેથી ઝડપાયો ચાંદીનો જથ્થો. તો પોલીસે 43,77,52,374ની કિંમતના 62 કિલો 161 ગ્રામ વજનના 128 ચાંદીના ચોરસાનો જથ્થો જપ્ત કર્યો. તો પોલીસે રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના બે ઈસમોની અટકાયત કરી.